જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. જો કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જોઈ અને ન મજામાં હોય તો જરાક કોમેન્ટ કરી દીજો, કંઈ વાંધો નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટી કરી દીજો. અને નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. કરી નવા વ્લોગ વિડીયોની અંદર નવા દીની શરૂઆત. સવાર સવારના પોરમાં જઈને જાંબુડા લઈએ બહુ વાળી હતી, નીચે જઈને તમને દેખાડતો. જમવાનું હમણાં તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગવામાં આવ્યા છે અગિયાર ને ચૌદ, જોઈ શકતા છો. મેસેજ હોય પહેલાં ડિલીટ કરવા પડે ભાઈ, આમાં નંબરની દેખાય નહીં એટલે. અગિયાર ને ચૌદ થવા આવીએ, જોઈ શકતા છો તમે. કાંઈ વાંધો નહીં, વ્લોગને કરી દીધી મસ્તીની શરૂઆત ને આગલા વ્લોગમાં તમે બધાએ ફૂલ સપોર્ટ દેખાડજો, જોઈ શકતા છો. અને કોમેન્ટ મને જરૂરથી એમાં કરજો કે હિન્દી બ્લોગ બનાવવા જોઈએ કે ગુજરાતી. અને આમાં પણ કોમેન્ટ કરી દીજો, તો હું બેમાં વાંચી અને બધાને રિપ્લાય મળશે. જે કોમેન્ટ કરશો બધેમાં રિપ્લાય મળશે. એવું નહીં ખારું ગંધારું ગમે એ મૂકશો ને તમે, બધે હું રિપ્લાય દઈશ અને મારી રીતે દઈશ. એટલે તમે તમારે જે તમે કોમેન્ટ કરી શકતા એ કરી નાખજો. અને આગળ આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. આગળ જોઈએ હવે ક્યાં જઈ. પહેલાં તો રાવણા લઈ આવ્યો હું વાડીએથી, એ દેખાડી દઉં તમને, પછી આગળ મળી. નાહી ધોઈને થઈ ગયા ત્યારે નવો પોશાક પહેરી લીધો આપણે મસ્તીનો તાકાતવાળો ફોર્મલ. અને એ એમાં લોચો એ કેવો છે, હમણાં જ આ કપડાં લીધેલા ને ટૂંકા થાય એ ઘોડાના, આમ નીચે ઉતારવા પડે તો એમાં ટૂંકા થઈ જાય. એમ જોવો ને તમે, કાંઈ વાંધો નહીં. હવે આગળ જઈ શું થાય, let's go. તો મોબાઈલ મોબાઈલ કરી લીધા ચાર્જિંગ, કાઢી નાખીએ આપણે ચાર્જિંગમાંથી. હવાર હવારમાં આપણે તાકાત મળે એટલે ખાઈ લીધા જીમ જામ નાખવાનું હોય. હવે ડસ્ટબિનમાં એ નાખતા જઈએ હમણાં જાય ત્યારે, કંઈ વાંધો નહીં. લાઇટો પંખા કરી દે બંધ, ચાર્જિંગ કરી દીધું બંધ, બધું બંધ કરીને નીચે ઉતરી let's go, આગળ મળી. તો સાડા અગિયાર થવા આવ્યા છે મિત્રો. માહેનું તમે વાતાવરણ જોઈ શકતા છો, વરસાદ ધબધબાટી બોલાવે. અમારા ગામમાં વીજળી પર પડી. આગળ વિડીયો નાખી દઉં તમને, જો અહીંયા પાણી દેખાડું તમને.
ફૂલાણી કેમ આમ રે વિડીયો ઉતારવા દે.
તૂટી જાય હો. ફોટા પાડી લ્યો બધા.
કાના કાકાને ત્રણેયને ઉભા રાખ, અમારા બકરા એવું વિડીયો ઉતારી મોકલી.
ફોટા પાડી ક્યાં મોકલવા? ઇન્સ્ટામાં નહીં લેવા.
ના ના, ક્યાં કાના ભાઈ બીજા ક્યાં પડ્યા?
ઇન્સ્ટામાં નહીં, એટલે આ
બીજા ક્યાં આવી જા?
જીવે, બે જીવે છે.
બે જીવે.
ભાઈ ધબધબાટી વરસાદ આવે છે અને બધું ભીનું કરી નાખ્યું. ભાઈ ચંપલ પહેરી નીકળી ગયા. તો અત્યારે આપણે આવી ગયા હતા જેડીસી મેટોડામાં. જેડીસી મેટોડામાંથી વેલ્ડિંગના રોડ લેવાના હતા લાલાભાઈ એની હાટું, કેમ કે એ કામ કરતા હતા એને ડિસ્ટર્બ થાય. ઓકે સોરી, ડિસ્ટર્બ એમાં ન આવે, એમાં કામમાં ખોટી ન થાય એના માટે કે મને કે લેતો હોય તો વેલ્ડિંગ લેવા રોડ લેવા આવ્યો હતો દસ નંબરના જેડીસી મેટોડામાંથી. કાંઈ વાંધો નહીં, હવે ફટાફટ દુકાને જાવ અને દઈ દો. તો અત્યારે ગયો તો હું ગાઈસ ફાકી ખાવાને રિટર્નમાં કીધું લાવો ઠાકર મંદિર તમને દેખાતા જાવ. ગામમાં ટોરો એટલો કંઈક બન્યો જોઈ શકતા છો તમે બધા. એંસી ટકા કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે વીસ ટકા બાકી છે. કમ્પ્લીટ થાય પછી તમને આખો વ્લોગ આવી જાય. Let's go. તો હવે ઘરે.
અત્યારે થઈ ગયો છે રોંઢાનો પોર અને આપણે હોમની લઈને નીકળી ગયા છીએ લાલાભાઈની ગાડી. જવાનું એ વાડીએ, થોડુંક કામ છે. એ પતરા કાલે વાવાઝોડું ને વરસાદ ને વધારે હતું તો ત્યાં જાય કીધું અને કામ પતાવી આવી બધું. બાકી જો આપણે હોમની લઈને નીકળી ગયા છીએ લાલાભાઈની, જઈએ અત્યારે વાડીએ. તો ચાલો ફટાફટી, આપણી વાડીએ તો નથી જતા, કાકાની વાડીએ જઈએ. ફટાફટી જઈ આવી. ચાલો let's go. Road જોવો તમે, ગોલી જેવો કેમ હે? બાકી કાંઈ વાંધો નહીં. હાલો તો ઓમની લઈને નીકળી ગયા હોય ઝાટકીને. આગળ મળી વાડીએ જઈને અથવા રોડ કંઈક સારા સીન આવે તો ન્યા. હાલો તો મસ્તીના ગોલાઈ વાળા રોડ ઉપર આવી ગયા. એ કલે જાઉં.
એટલે જે નવરા હોય ધક્કો ખાઈ જાવ, આમાં ગેસ નથી ભાઈ.
આમાં ગેસ નથી, જો આમાં લાલ લાઈન છે, દેખાતી છે તમને બધાને. નવરા હોય એ આવી જજો, બીજું શું હોય તે.
આ રોડ પર ક્યાંય ગેસ પંપ નથી વાલા.
હા, ક્યાં ગેસ પંપ નથી હો. એટલે ફોન કરો, આ વિડીયો જોઈ લ્યો એટલે તરત આવી જજો તમારી રીતે જેટલા આવી શકો એ બધાય. અને આમાં ગેસ લેતા આવજો આ બહેણી ભરી
ભણી ભરી.
બહેણી ભરી. હાલો તો ફટાફટી વાડીએ જાય. ગેસ બેસ હું જોઈએ હવે કેમ થાય. આંચકા તો મારવા માંડીએ. જો જો કાંઈ વાંધો નહીં, હાયલા રાખે, બીજું શું હોય. તો ભાઈ વાડીએ પગવા આવ્યા ને આપણને દેખાઈ ગયું રોજડું, જોઈ લ્યો. હા બાજુમાં હો વહી ગયું રોજડું. આપણે વરવાનું હતું આ રસ્તામાં. રેડી, કાંઈ વાંધો નહીં.
પતરા વાળું
પતરા વાળું હોય એ આવવાનું હતું, કાંઈ વાંધો નહીં. પાછી વાર લઈ
ક્યાં જવા દે, એ જવા દે.
જવા દો.
જો વાંચ દવાય થાંભલાની બાજુ.
પેલો ગેર નાખવો પડશે.
જાજા ટાઈમ પછી હાથમાં આવી એટલે હવે
મને પછી સ્કોર્પિયાની ટેવ હે. અહીંથી વરવાનું હે ભાઈ આપણે. રેડી ને? ખાણમાં રહીને જવા દે, ખાણમાં રહીને નહીં જાય,
આમ જાય, હલવાઈ જાય.
નો હલવાય એલા. અહીંથી
અહીંથી હજી આગળ જવા દે. ઓલો થાંભલા બાજુ જો ગેટ આવવા દે કલેજા. જવા ઇન્ડસ્ટ્રી બની તમારા હાટા.
અહીં આપણે ચા પીવા ગયા હતા, મને ખબર હે.
આ ભાઈબંધની દુકાન હે ને,
હા કાંઈ વાંધો નહીં. જો વાડી આવી ગઈ આપણે, આવડી જ છે ફાઈનલ.
એટલે આજ વાડી છે ને, જોજો ફાઈનલ.
યાર જો કુવો આપણે ફોટો પાડ્યો છે.
કાંઈ રાખજે.
અત્યારે આવી ગઈ આપણે લાભભાઈ વાડીએ.
હા, લભભાઈ વળ્યો.
હમ લાભભાઈ વાડીએ કાંઈ વાંધો નહીં. જો વાતાવરણ બહુ સારું હોય, વાદળા બાદળા, વરસાદ આવે ને તો હારે મજા આવે. હા, વાઈપર હાલે ને ગાડીનો લ્યો કરીને કાંઈ વાંધો નહીં.
અરે હે જ નહીં, જોતો ખરા, જોતો ખરા તું પેલા.
બહાર નીકળીને ડોકું કાઢી નાખી લેવું, બીજું કાંઈ હોય. જો મોજડી બોજડી પહેરીને આવી ગઈ વાડીએ. એકાદ બુલેટ હોય ને તો બહુ મજા આવે.
હા,
જો આવી કંઈક વાડી છે.
લે પાણી પી.
એ આગળ ફોન કરું તમને હો પછી.
હાલો આવી ગયું પાણી, બિસ્લરી નહીં, થમ્સઅપ બિસ્લરી છે. જો ઢાંકણું અહીંયા મૂકવાનું, કોઈને ખબર ન હોય તો કહી દો આવી રીતના ખોલવાનું હતું. આમ કરી આમ પીવાનું, જો આમ
આ કોલેજ ને પાંચ દસ બોટલ પકડવાની હતી.
આમ કરી આમ દઈ દેવાનું બીજાને, એટલે એ પી લે. જગતા શકે કે આવી વાડી છે ભાઈ. પાછા આપણે ગયા હતા ગામમાં, થોડું થોડું ટેબલ નહીં લેવાનું તો લઈ આવ્યા. માવો બનાવી લીધો, કીધું હવે વીડિયો બનાવીને પછી ખાવું, પછી પૂરો થાય પછી પાછો બનાવું. અમે અહીંથી હોલ પડવાના, અહીંયા જવાનું આપણે પત્ર ઉપર. હાલો તો પેલા ત્યાં વહી જઈ પછી મળી આવે. કો કમાવા ભાઈ આવી ગયો, પક્કા ઉપર ભાગ ખાઈ ગયો. હવે કોખો બનાવે કઈ કો કેમ કે હવે કમ હખો નહીં આવે ઘીબ ઉપર ને ફાક કમ હખું ન હમ ગયા એમ કા આમાં આમાં ગઈ કો ખમે મળ. આ બધા મગું કામ કરે છે. આમાં આમાં મગું કમ કોઈ કો આમાં હવે પાડો ભાઈ, હાલો. હા ભાઈ સમજાતું. તો હાલો અમારા કાળજાના કટકો અત્યારે આપણે ઓમની લઈને પાછા વાડીએથી કામ બતાવી નીકળી ગયા એ આપણી ઘર બાજુ. ઘર બાજુ જઈને આપણે કંઈક વાર આરામ કરીને બાકી આ બ્લોગને હવે કરી દઈએ એન્ડ. ઘરે જઈને કાંઈ વાંધો નહીં, ઘરે પગવા દે પછી આ બ્લોગને એન્ડ કરી આગળ તમને મળું. લેસ હેલો ગેસ, તો અત્યારે થઈ ગઈ છે બીજા દીની શરૂઆત, એટલે કે બીજો દી ઉગી ગયો હોય ને આપણે જો હજી નાઇરેસ પછી નાયું બાયું કંઈ એને ને વાગવા આવ્યો છે અત્યારે કંઈક બારક જેવું થવા આવ્યું છે, અગિયાર બાર. જોઈ લઈએ આપણે જરાક, મેસેજ બેસેજ ડિલીટ કરી નાખી. અગિયાર ને અઠ્યાવીસ થઈ જાય ભાઈઓ, કાંઈ વાંધો નહીં. તો હવે ફટાફટી જઈને આવા પછી જવાનું હોય ખાવા, ખાઈને પછી જવાનું ફાંકી ખાવા. પછી આગલો રૂટીન આપણે જોઈ કઈ બાજુ નીકળે એ. કાંઈ વાંધો નહીં, તો ફટાફટી જો વાળની તહસ ન હશે, કંઈ વાંધો નહીં એડ્રેસમાં. હવે આ બ્લોગને આપણે આયોજન કરી દઈશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.